સુખી અને શાંતિમય જીવન જીવવા માટે ઘરમાં પંચતત્વોનું સંતુલિત હોવું અનિવાર્ય છે. ઘરની અંદર રહેલી દરેક વસ્તુ કોઈને કોઈ તત્વનું પ્રતિનિધિત્વ કરતી હોય છે. જો ઘરમાં અમુક vastu નિયમોનું પાલન કરવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું મોનિકા અને સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી સાથે એવી ટિપ્સ શેર કરીશ કે જે તમારા ઘરની અંદર સુખ, શાંતિ અને બરકત લાવશે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હિન્દુ ધર્મમાં સાવરણીનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે સાવરણીની અંદર મા લક્ષ્મી માનો વાસ હોય છે. તો ઉઠતાની સાથે જ સૌથી પહેલાં આપણે ઘરની અંદર ઝાડુ લગાવવું જોઈએ. સૌથી પહેલાં ઝાડુ લગાવવામાં આવે તો ઘરની જે નકારાત્મક ઉર્જા હોય છે એ બધી દૂર થઈ જાય છે અને એક પોઝિટિવિટી એનર્જી આવે છે. તો ઉઠતાની સાથે કોઈપણ કામ કરતાં પહેલાં પૂરા ઘરમાંથી પહેલાં ઝાડુ લગાવી લેવું જોઈએ. આજની ટિપ્સ નંબર 2 જોઈએ. સવારમાં ઉઠીને સૌથી પહેલાં આપણે મુખ્ય દ્વારને ખોલી લેવો જોઈએ. મુખ્ય દ્વાર ખોલ્યા પછી આપણે આજુબાજુમાં સાફ સફાઈ કરી લેવી જોઈએ. મુખ્ય દ્વારની આજુબાજુ સાફ સફાઈ કરી અને ત્યારબાદ મુખ્ય દ્વાર પર પાણી ઢોળવામાં આવે તો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે માનવામાં આવે છે કે મેઇન દરવાજામાંથી જ લક્ષ્મી માનો પ્રવેશ થાય છે. તો સૌથી પહેલાં આપણે સવારમાં ઉઠીને મુખ્ય દરવાજો ખોલી લેવો જોઈએ અને જો સવારમાં પાણી ઢોળવામાં આવે મુખ્ય દ્વાર પર તો આજુબાજુનું જે વાતાવરણ છે એ એકદમ જ શુદ્ધ થઈ જાય છે, તેમજ ઘરમાં ધન, ધાન્ય અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને ઘરની આજુબાજુ જે નકારાત્મક ઉર્જા હોય છે એ દૂર થાય છે, તેમજ ઘરની અંદર કોઈ બીમારી નથી આવતી. ટિપ્સ નંબર 3 જોઈએ. સવારમાં ચાય નાસ્તો બનાવવા માટે આપણે ગેસ સ્ટવનો યુઝ કરતા હોઈએ છીએ અને સવારમાં ઉઠતાની સાથે આપણે ડાયરેક્ટ જ ચાલુ કરી દેતા હોઈએ છીએ, પણ ગેસ સ્ટવને ડાયરેક્ટ ક્યારે પણ ચાલુ ન કરવો જોઈએ. સૌથી પહેલાં ગેસ સ્ટવને સારી રીતે એકવાર ક્લીન કરી લેવો જોઈએ. આપણે રાતે ગેસ સ્ટવને ક્લીન કરીને જ સૂતા હોઈએ છીએ, પણ આજુબાજુ એક વખત ફરીથી કપડું મારી દેવું જોઈએ, કારણ કે જો ડાયરેક્ટ જ ગેસ સ્ટવ આપણે ચાલુ કરી દઈએ તો આજુબાજુમાં જે નાના જીવજંતુઓ હોય છે એ મરી જતા હોય છે અને ઘરમાં એક નેગેટિવિટી આવે છે. તો સૌથી પહેલાં ક્યારે પણ ગેસને ક્લીન કર્યા વગર ચાલુ ના કરવો જોઈએ. તો આજની ટિપ્સ નંબર 4 જોઈએ. ઘરમાં આપણે પોતું તો રોજ જ લગાવતા હોઈએ છીએ, પણ જો એ પોતાના પાણી સાથે એક ઉપાય કરવામાં આવે તો તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે એ દૂર થઈ જાય છે. તો એના માટે પાણીની અંદર આપણે 1 ચમચી જેટલું ખાવાનું જે મીઠું આવે છે એને ઉમેરી દેવાનું છે.
અને એને પાણી સાથે સારી રીતે મિક્સ કરી અને એ મીઠાવાળા પાણીથી જો પોતું મારવામાં આવે તો ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે એ દૂર થાય છે, તેમજ ઘરની અંદર સકારાત્મક ઉર્જા વધે છે. તેમજ જો પરિવારમાં કોઈ પણ પરેશાની હોય તો એ દૂર થાય છે. ખાસ એક વાતનું ધ્યાન રાખવું કે ગુરુવારના દિવસે મીઠાવાળા પાણીથી પોતું ના લગાવવું જોઈએ. જો રોજ મીઠાવાળા પાણીથી પોતું લગાવવામાં આવે તો ઘરની અંદર ક્યારે પણ નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરતી અને ઘરની અંદર આપણે ક્યારે પણ બીમારીઓ પણ આવતી નથી. તો રોજ આપણે મીઠાવાળા પાણીથી પોતું લગાવવું જોઈએ. આજની ટિપ્સ નંબર 5 જોઈએ. મોર એક શુભ અને પવિત્ર પક્ષી છે, તેમજ કૃષ્ણ ભગવાનને મોરપંખ અર્પિત કરવામાં આવે છે. મોરપંખ ઘરમાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરતી, તેમજ મોરપંખ ઘરની આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે. મોરપંખ ઘરમાં રાખવાથી ઘરમાં ખુશાલી અને સમૃદ્ધિ આવે છે, તેમજ મોરપંખ ઘરમાં બરકત લાવે છે. તો પૂજા ઘરની અંદર મોરપંખને અવશ્ય રાખવું જોઈએ. મોરપંખ ઘરમાં રાખવાથી ક્યારે પણ નેગેટિવિટી નથી આવતી, તેમજ એ સકારાત્મક ઉર્જા ઘરમાં લાવે છે. તો મોરપંખને જરૂરથી ઘરમાં રાખવું જોઈએ. આજની ટિપ્સ નંબર 6 જોઈએ. સાંજે પૂજા કરતી વખતે ઘરમાં ધૂપ અવશ્ય જલાવવું જોઈએ. શાસ્ત્રો અનુસાર ધૂપ જલાવવાથી ઘરનું વાતાવરણ સારું રહે છે, સાથે જ ઘરમાં સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. ધૂપબત્તીની સુગંધ અને ધુમાડાથી વ્યક્તિના મનને પ્રસન્નતા અને માનસિક શાંતિ મળે છે. શાસ્ત્રો અનુસાર દેવતાઓને ધૂપ ખૂબ જ પ્રિય હોય છે. તો સાંજે જો ધૂપ જલાવવામાં આવે તો ભગવાનની કૃપા આપણા ઘર ઉપર હંમેશા બની રહે છે. તો સાંજે ધૂપ અવશ્ય જલાવવું જોઈએ. તો આજની લાસ્ટ ટીપ જોઈ લઈએ. ઘણા ઘરોમાં રાતના વાસણને એમ જ મૂકી દેવામાં આવે છે, પણ જો રાતના વાસણ તમે ધોયા વગર જ મૂકી દો છો તો ઘરમાં ક્યારે પણ લક્ષ્મીનો વાસ નથી થતો. ગંદા વાસણ કિચનમાં રાખવાથી આર્થિક તંગી બની રહે છે, તેમજ ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. અને રાતના જે વાસણ હોય છે એ મૂકી રાખવાથી એના પર મચ્છર પણ આવે છે, જેના લીધે ઘરની અંદર બીમારીઓ પણ આવવાનો ભય રહે છે. તો રાતના વાસણ ક્યારે પણ ના રાખી મૂકવા જોઈએ. જો રાતના વાસણ તમે ક્લીન કરીને સૂવો છો તો સવારનું તમારું કામ એકદમ ઇઝી બની જાય છે. એના સિવાય તમારા ઘરની અંદર ક્યારે પણ દરિદ્રતા નથી આવતી. તો આ ટિપ્સ દરેક ગૃહિણીએ ફોલો કરવી જોઈએ.